નમસ્કાર ગુજરાત ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને અંત સુધી જુઓ. આજના સૌથી મુખ્ય સમાચાર, હોળી પહેલાં આવી મોટી આગાહી. હોળી પહેલાં બે મોટી ભેટ. પીએમ મોદીની ગેરંટી મફત વીજળી, બે લાખ સુધીના દેવા માફ. હોળી પર બે ગેસ સિલિન્ડર મફત. સિમકાર્ડને લઈને મહત્વનો નિર્ણય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. હપ્તો નથી આવ્યો તો કરો આ કામ. ખાતર ખરીદવા મળશે સબસિડી. લગ્ન માટે અઢી લાખની સહાય. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. હોળી પહેલાં આવી મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી કે ગુજરાતમાં સત્તરથી વીસ માર્ચ દરમિયાન માવઠું પડી શકે છે, તેમજ કરા સાથે કમોસમી વરસાદ પડી શકે છે. ઓગણીસથી ચોવીસ માર્ચ દરમિયાન રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, તો કેટલાક ભાગોમાં છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. આવામાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીથી એકતાલીસ ડિગ્રી રહી શકે છે, જ્યારે પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં વધુ પવન રહેશે. આ ઉપરાંત દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પવન સાથે હળવો વરસાદ પડી શકે છે. હોળી પહેલાં બે મોટી ભેટ. હાલમાં ચૂંટણી અને હોળી અને તહેવાર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, પણ તે પહેલાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં એક બે રૂપિયા નહીં પરંતુ દસથી અગિયાર રૂપિયાનો ઘટાડો થશે તેવા પણ સંકેતો મળી રહ્યા છે. આ સિવાય પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના યોજના હેઠળ ગુજરાત સરકારનું અનાજ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને તેલના પાઉચનું વિતરણ પણ શરૂ કરવામાં આવ્યું છે. સાથે મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે બાજરો, જુવાર, મકાઈ, રાગી જેવા ધાન્ય પાકનું વિતરણ પણ મફતમાં કરવામાં આવશે. પીએમ મોદીની ગેરંટી મફત વીજળી. દેશમાં પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ થઈ ગઈ છે. આ યોજના અંતર્ગત પંચોતેર હજાર કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા એક કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવનાર ગ્રાહકને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પણ મળશે. આ તમે આ યોજનાનો લાભ મેળવવા માટે પીએમ સૂર્ય ઘર ગવર્મેન્ટ ઇન પર અરજી કરી શકો છો. આ યોજના અંતર્ગત હાલમાં એક કરોડથી વધુ ગ્રાહકોએ નોંધણી કરી છે. બે લાખ સુધીના દેવા માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો છવ્વીસ ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષ દરમિયાન એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી, એટલે કે માત્ર દસ મહિનામાં કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ તો એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો પંચાણું રૂપિયાનું દેવું છે. હોળી પર બે ગેસ સિલિન્ડર મફત. હોળીના અવસર પર કરોડો લોકોને મફત એલપીજી સિલિન્ડર મળવાના છે. હકીકતમાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં યુપીના મુખ્ય પ્રધાન યોગી આદિત્યનાથે રાજ્યના છ પોઈન્ટ પંચોતેર કરોડ પરિવારો માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મફત એલપીજી સિલિન્ડર રિફિલ વિતરણ અભિયાન શરૂ કર્યું હતું. આ યોજના હેઠળ લાભાર્થી વર્ષને વર્ષમાં બે વાર મફત એલપીજી સિલિન્ડર આપવાની યોજના શરૂ કરી છે. જ્યારે ગયા નવેમ્બરમાં દિવાળીના અવસર પર મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવ્યા હતા. હવે હોળીમાં પણ લાભાર્થી વર્ગને આ ભેટ આપશે. જો તમે ઉત્તર પ્રદેશના રહેવાસી છો તો તમે રાજ્ય સરકારની આ મફત ગેસ સિલિન્ડર યોજનાનો લાભ લઈ શકો છો. સિમકાર્ડને લઈને નવો નિયમ. Telecom regulatory authority of India A સિમકાર્ડને લઈને નવા નિયમો જાહેર કર્યા અને આ નવા નિયમો એક જુલાઈથી લાગુ થશે, જેનાથી સાયબર ફ્રોડ અને ઓનલાઈન છેતરપિંડી પર અંકુશ આવશે. Telecom regulatory authority of Indians મુજબ જો ખોવાઈ જવાના અથવા તૂટવાના કિસ્સામાં તમે સિમ સ્વેપ કરાવો છો તો તમારો નંબર પોર્ટ થશે નહીં, તો આ સમય મર્યાદા સાત દિવસની રહેશે. ઘણીવાર છેતરપિંડી કરનારો સિમ સ્વેપિંગ કરીને લોકોને લૂંટે છે, કેમ કે સિમ સ્વેપિંગ કોઈ જાણતું નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની અગિયાર હજાર પાંચસો ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને ચારસો પંચાણું રૂપિયાથી છસો ચુમ્માલીસ રૂપિયાનો મળ્યો હતો. યાર્ડમાં ટૂંકા ઘઉંના ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. ટુકડા ઘઉંની સાથે બ્લોક વન ઘઉંની પણ આવક થઈ હતી. બ્લોક વન ઘઉંની ચાર હજાર બસો ક્વિન્ટલ આવક થઈ હતી. બ્લોક વન ઘઉંનો એક મણનો ભાવ ચારસો ઇઠ્યોતેર રૂપિયાથી પાંચસો એકતાલીસ રૂપિયાનો મળ્યો હતો. યાર્ડમાં કપાસની ચાર હજાર ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં એક મણ કપાસનો ખેડૂતોને ચૌદસો પચાસ રૂપિયાથી સોળસો વીસ રૂપિયાના સુધીના ભાવ મળ્યો હતો. ખેડૂતોને કપાસના સારા ભાવ મળતા ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. હપ્તો નથી આવ્યો તો કરો આ કામ. અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દેશમાં લગભગ બાર કરોડ ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો જમા કરવામાં આવ્યો છે. તેમજ જે ખેડૂતોના બે હજારનો પંદરમો હપ્તો નથી મળ્યો તેવા તમામ ખેડૂતોના બેંક ખાતામાં પંદરમો અને સોળમો હપ્તો એમ એક સાથે એટલે કે ટોટલ ચાર હજાર રૂપિયા જમા કરવામાં આવ્યા છે. જ્યારે જે ખેડૂતોના બેંક ખાતામાં આ બંને હપ્તા જમા નથી થયા તેવા તમામ ખેડૂતો મિત્રો ઈ કેવાયસી કરાવીને આ બંને હપ્તા મેળવી શકે છે, જેના માટે તમારે P M Kisan government dot in પર સાઇટ પર જમણી બાજુ આવેલ ઈ કેવાયસી પર ક્લિક કરવું પડશે. ખાતર ખરીદવા મળશે સબસિડી. સરકારે ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજાર ચારસો વીસ કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી તેરસો પચાસ રૂપિયા પ્રતિ મણ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. એકલી એપ્રિલથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર સુધી પીકે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. લગ્ન માટે અઢી લાખ રૂપિયાની સહાય. જો તમારા પણ લગ્ન થઈ ગયા હોય અથવા તો થવાના હોય તો તમારી સરકાર આપશે તમને બે લાખ પચાસ હજાર રૂપિયાની સહાય. ડૉક્ટર સવિતાબેન આંબેડકર અઢાર ગણાતી સહાય યોજના અંતર્ગત રૂપિયા બે લાખ પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનામાં ફોર્મ ભરવા માટે બે પાત્રમાંથી એક પાત્ર એસસી કેટેગરીનું હોવું જોઈએ. જો તમે આ યોજનામાં અરજી કરી શકશો.
ગુજરાત સરકારનો મોટો નિર્ણય. સરકારે લોકસભાની ચૂંટણી પહેલાં પ્રજાના હિતમાં નિર્ણય કર્યો છે. સરકારે જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસના ફ્યુલ સરચાર્જમાં પચાસ પૈસા ઘટાડ્યા છે. આથી ફ્યુલ સરચાર્જમાં ત્રણ પોઈન્ટ પંચોતેર પ્રતિ યુનિટથી ઘટાડીને બે પોઈન્ટ પચ્યાસી પ્રતિ યુનિટ વસૂલ કરવામાં આવશે. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ કહ્યું કે પચાસ પૈસાના ઘટાડાનો સીધો ફાયદો રાજ્યની ચારેય વીજ વિતરણ કંપનીઓના અંદાજે એક પોઈન્ટ સિત્તેર લાખ કરોડ ગ્રાહકોને થશે, જેમાં ત્રિમાસિક ગાળામાં ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડનો લાભ થશે. જો આજનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને વધુ શેર કરો.